આજે શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર નવા બસ સ્ટેશન પાસે નડિયાદ ખાતે દાદાને અનોખા તુલસીના છોડ તથા ભગવાન જગન્નાથની રથયાત્રાના દિવ્ય શણગાર કરવામાં આવ્યા તથા દાદાને સુખડી તથા જાંબુ, મગ, કેરીનો ભોગ ધરાવવામાં આવ્યો. સવારે સાડા છ કલાકે શણગાર આરતી કરવામાં આવી. દાદાના ગર્ભગૃહને તુલસીના છોડથી શણગારવામાં આવ્યો અને અષાઢી બીજ એટલે ભગવાન જગન્નાથ બેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે નગરયાત્રાએ રથમાં બિરાજમાન થઈ નીકળશે તે મુજબના અનોખા શણગાર કરવામાં આવ્યા. આ શણગાર આવતીકાલે એટલે અષાઢી બીજના દિવસે પણ રહેશે. આ પ્રસંગે દાદાને મલીદો જમાડી ધન્યતા અનુભવી અને મંદિરમાં રામધૂન કરવામાં આવી. આ મંદિર એકસો ચાલીસ વર્ષ જૂનું છે, જે નવા બસ સ્ટેશન પાસે નડિયાદ ખાતે આવેલું છે. જે મંદિરે દર શનિવારે અલગ અલગ પ્રકારના અનોખા શણગાર દાદાને કરવામાં આવે છે અને દાદાને મહાભોગ પણ ધરાવવામાં આવે છે અને ભક્તો આ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવે છે અને આ અનોખા દર્શનનો લાભ લેવા ભક્તો સવારથી જ મોટી સંખ્યામાં આવે છે.